કચ્છ જિલ્લા જનતા દળ દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર અપાયું. કચ્છ જિલ્લા જનતા દળ દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લા જનતા દળના પ્રમુખ ડોક્ટર શૈલેષ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂકંપના બીજા દિવસથી આજ દિવસ સુધી રહેતા પંચાવન પરિવારોને કલમના ઝાટકે અને જેસીબીના હથોડાથી ઉપર આસમાન અને નીચે જમીનની હાલતમાં સરકારશ્રીના નિર્ણયને લીધે લોકો વિસ્થાપિત થઈ ગયા છે. આ ગરીબ જોગી, કોલી, મુસ્લિમ, સતવારા જાતના કચ્છના આદિવાસીઓનો સરકારે આસિયાનો છીનવી લીધો છે. નાના બાળકો, વૃદ્ધ, સ્ત્રીઓ, માંદા સાજા લોકો ઠંડીમાં ઠર્યા છે. હવેની ગરમીમાં શેકાશે અને ચોમાસામાં વરસાદમાં કેમ દિવસ રાત કાઢે છે તે સ્થળ ઉપર જોવાથી ખરેખર આ અભણ, અજ્ઞાન, ગરીબ, લાચાર લોકોની પરિસ્થિતિનો ખ્યાલ આવે છે.
ડૉક્ટર શૈલેષ જોશી.
આપે આવેદનપત્ર શેનું આપવા આવે છે?
અમે પાલારા મંદિરની સામેના ભાગમાં છવ્વીસ જાન્યુઆરીના ભૂકંપ પછી આ લોકો જોગી, પારાદી, ભીલ, જત અને તેમજ સુમરાઓ, શેખ દાદા, આ લોકો બધા એટલે હિન્દુ અને મુસ્લિમ બેના સવાસોથી દોઢસો કુટુંબો ત્યાં એ લોકો છવ્વીસ જાન્યુઆરી પછીના ભૂકંપ પછી તેમણે ત્યાં સ્થાયી થયા હતા.
સુમરા, શેખ દાદા,
એમને છેલ્લા દિવાળીના અરસામાં તંત્રે એમને બેઘર કરી નાખ્યા. એમણે જે કાંઈ સત્તર વર્ષની અંદર મૂડી ઊભી કરી અને જે કાંઈ કાચા પાકા મકાનો બનાવ્યા હતા, એમને દિવાળીના અરસામાં એમના બધા મકાનોને સાફ કરી અને એ જમીન બીએસએફને ફાળવાઈ ગઈ છે. એટલે આ લોકો બેઘર બની ગયા છે. એટલે ત્યાં બાજુમાં એમને કલેક્ટરશ્રી અને મામલતદારશ્રી ત્યાં અને સરકારી અધિકારીઓ ત્યાં પહોંચી અને એમને કીધું હશે કે ભાઈ બાજુમાં તમે અત્યારે બેસી જાઓ. અને ત્યાર પછી છ મહિનાથી તંત્રે પછી કોઈ જ પૂછા કરી નથી. એટલે અમે એમના પ્રશ્નો લઈ આજે કલેક્ટરશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
જ્યારે લોકો આવેદનપત્ર આપવા કલેક્ટર શ્રી પાસે ઓફિસે પહોંચ્યા ત્યારે કલેક્ટર શ્રી મિટિંગમાં હોવાથી તેમને દોઢ કલાક બારે બેસવું પડ્યું હતું. તે દરમિયાન એક વૃદ્ધ ભાઈને શ્વાસની તકલીફ હોવાથી ત્યાં જ બેહોશ થઈ ગયા હતા અને તેમને તાત્કાલિક એકસો આઠ દ્વારા વધુ સારવાર માટે ભુજની જીકે જનરલમાં ખસેડવામાં આવ્યા હતા.
સમસ્યામાં આજે સવારના અમે કલેક્ટર ઓફિસમાં એક આવેદનપત્ર આપવા ગયા હતા, જે અમારા જિલ્લા પ્રમુખ ડૉક્ટર શૈલેષ જોશી, જે મજદૂર સંઘના સંયોજક છે અને સ્કેરિંગ કમિટીના ચેરમેન પણ છે, એમની સાથે એમની આગેવાની હેઠળ અમે એક કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા માટે ગયા હતા, જે આ ભુજથી સાત કિલોમીટરના અંતરે પાલારાની બાજુમાં એક નાનો એવો જોગીવાસ છે, જે સત્તર વર્ષથી હું હતો. એના જમીનની માંગણી બાબતે અમે હું ગયેલા, ત્યાં એક મોટી ઉંમરના બાપા એ બેહોશ થઈ ગયા. અગિયાર વાગે અમને ટાઈમ દેવામાં આવ્યો હતો કલેક્ટર ઓફિસમાં, અમે માંગણી કરી હતી. અગિયાર અગિયાર વાગે અમે પહોંચ્યા અને સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટર સાહેબ હું એમના પ્રોગ્રામ ચાલુ હતો. અમે બે વાર એમના પીએથી મળ્યા, પીએથી રજૂઆત કરી, પણ દોઢ કલાક સુધી ત્યાં કોઈ હાજર ન રહ્યો, જેના કારણે મોટી ઉંમરના એક બાપા છે, એમને શ્વાસની તકલીફ છે અને ઘણી બધી તકલીફ થઈ આવી અને એ બેહોશ થઈ ગયા. અમને એકસો આઠ બોલાવી અને અડાણીમાં અહીંયા એમને એડમિટ કર્યા છે.